મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બનાસકાંઠા પ્રવાસનો બીજો દિવસ છે ગાંચલો અભિયાન અંતર્ગત આજે ખાટલા બેઠક ચલોતરામાં રાત્રિ રોકાણ બાદ ખેડૂતો સાથે ખાટલા બેઠક ખેડૂતો સાથે સંવાદ કરી વિવિધ યોજનાની પણ માહિતી આપી વિવિધ પ્રશ્નો અંગે ખેડૂતોએ મુખ્યમંત્રીને કરી છે રજૂઆત વિવિધ સમાજના લોકો સાથે પણ મુખ્યમંત્રીએ કર્યો સંવાદ आज राहत्रे अी एम साहेब राहतं रोखाणा पण राहते रोखणाचे सीएम साहेब खेडू बोलाव्या काटला बैठक कर तापणा कर तापळा ओर्गेनिक खेती ऑर्गेनिक खेती पर जी रो तर आपली पेढी बच्छे काय अशी पीढ़ी बच्चा नाही प्रमाणे साहेबे खूप सरस करी खूप सारी सलाहो आपी અને સાહેબે ખેડૂતોને ખૂબ ખૂબ સારી વાતો કરી અને હાલ પણ એક બેઠક કરી સાહેબે ખેડૂતો સાથે અને આ બીજી બેઠકો ચાલુ છે આટલા બેઠકમાં શું શું થતા ખેડૂતો બેઠકમાં બસ ખેડૂતોને કેવી રીતે આગળ લાવવા ખેડૂતોને કમાણી ડબલ કેવી રીતે કરવી એ બધી એવી ચર્ચાઓ બની હતી ખાટલા બેઠક ખાટલા બેઠક જૂની રીતે આપણે બેઠા ના આવતા પહેલા મહેમાન આવતા જૂની રીતે એમ બેસે બે વાતો એકદમ નજીકથી બધા કરે સીએમ સાહેબને એવું કહે હતું જ નહીં કે સીએમ સાહેબ પોતે સીએમ એ ખેડૂત તરીકે આવ્યા એવું લાગ્યું અમને સીએમ મહેમાન બન્યા હતા મહેમાન અમારા મહેમાન સીએમ સાહેબ મહેમાન કેવા મહેમાન

ખેડૂતોની વાતો સાંભળી અને અમારા જાણે કે ખેડૂત હોય એવો એમને અહેસાસ કરાયો ખેડૂતોની જે સમસ્યાઓ હતી અમારા અહીંયા કર્માવાત પાણીનો જે પ્રશ્ન હતો એ સાહેબે નિરાકરણ કર્યું ભાજપ દ્વારા ચલો અભિયાનની શરૂઆત છે તે ગઈકાલથી મુખ્યમંત્રીએ જલોત્રરા ગામથી પ્રારંભ કરાવ્યો છે મહત્વની વાત એ છે કે બે દિવસીય ચલો અભિયાનને લઈને મુખ્યમંત્રી છે તે ગઈકાલે બનાસકાંઠાના વડગામ તાલુકાના જલોત્રા ગામે પહોંચ્યા હતા તેમ તેમનું ફૂલહાર તેમજ ધોળ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ મુખ્યમંત્રીએ ગામના વિવિધ મહોલ્લામાં જઈને લોકો સાથે સંવાદ કર્યો હતો મુખ્યમંત્રીએ ગામની જે બુથ સમિતિ હતી બુથ સમિતિના કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો હતો ત્યારબાદ મુખ્યમંત્રી હતા તે કાર્યક્રમ

હોય કે તેમના જે ખેડૂતોના પ્રશ્નો હોય તે તમામ પ્રશ્નોની ઝીણવટ ભરી જે વાતચીત છે તે મુખ્યમંત્રી ખેડૂતો સાથે કરી રહ્યા છે મહત્વની વાત એ છે કે સરકારની જે ખેડૂતલક્ષી જે યોજનાઓ છે તે યોજનાઓની પણ જે માહિતી છે તે મુખ્યમંત્રી આ ખેડૂતોને આપી રહ્યા છે ખાટલા બેઠકની અંદર મોટા ભાગના જે સમાજોના જે ખેડૂતો છે તે ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે મહત્વની વાત એ છે કે જે ભાજપનો ગાવચલો અભિયાન જે બે દિવસનું હતું તેને લઈને ન ફક્ત મુખ્યમંત્રી પરંતુ વિવિધ મંત્રીઓ સાંસદો ધારાસભ્ય સભ્યો તેમજ જે વિવિધ પદાધિકારીઓ છે તે પણ વિવિધ વિસ્તારોમાં રાત્રિ રોકાણ કરી ચૂક્યા છે અને જે જે સરકારની યોજનાઓ છે મહત્વલક્ષી યોજનાઓ તે લોકોને સમજાવી રહ્યા છે જે ખાટલા બેઠક છે તે બેઠક યોજાઈ રહી છે આ ખાટલા બેઠક એ માટે મહત્વની છે કે જે રીતે ખેડૂતોના વિવિધ પ્રશ્નો હોય સરકારની જે જનકાલીન ખેડૂતોની ખેડૂતલક્ષી યોજના હોય તે યોજનાઓ વિશે જે મુખ્યમંત્રી છે તે એકદમ નજીકથી ખેડૂતો સાથે બેસીને આ ખાટલા બેઠકની અંદર વાતચીત છે તે કરી રહ્યા છે ને ખેડૂતો પણ પોતાના જે વિવિધ પ્રશ્નો છે પ્રશ્નો મુખ્યમંત્રીને જણાવી રહ્યા છે મહત્વની વાત એ છે કે લોકસભાની ચૂંટણી પૂર્વે જે વિવિધ જે આયોજનો છે તે દ્વારા કરવામાં વિવિધ કાર્યક્રમો પણ કરવામાં લઈને જે અભિયાન અભિયાન છે તે અંતર્ગત મુખ્યમંત્રી જલોત્રા ગામના ખેડૂતો સાથે ખાટલા બેઠક કરીને વિવિધ પ્રશ્નો જે ખેડૂતોના સાંભળી રહ્યા છે તેમની વિવિધ જે સરકારની જે જનકલ્યાણ જે ખેતીલક્ષી યોજનાઓ છે તેની પણ માહિતી આપી રહ્યા છે તેને લઈને જે ગામના ખેડૂતો છે તે એકઠું છે મુખ્યમંત્રી આ સિવાય ગામના વિવિધ સમાજના લોકો સાથે પણ સંવાદ કરશે ભાજપના પદાધિકારી અને નેતાઓ સાથે પણ સંવાદ કરશે ને તેમને માર્ગદર્શન પણ આપશે રાવ જી મીડિયા બનાસકાંઠા